નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ખેડૂતો માટે અગત્યના સમાચાર. ક્યારે મળશે પીએમ કિસાનનો 21મો હપ્તો? પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો માટે ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. 20મા હપ્તાના 2000 રૂપિયા 2 ઓગસ્ટ 2025ના રોજ જમા કરવામાં આવ્યા હતા. સરકાર દ્વારા દર 4 મહિને હપ્તો ચૂકવવામાં આવે છે, જેથી 21મો હપ્તો સપ્ટેમ્બરથી ડિસેમ્બર વચ્ચે જમા કરાવવામાં આવે તેવી શક્યતા છે. લાભ મેળવવા માટે ખેડૂતોની eKYC, આધાર બેન્કિંગ લિંકિંગ અને જમીન વિગતો અપડેટ હોવી આવશ્યક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી મેઘરાજાનો નવો રાઉન્ડ શરૂ થશે. મિત્રો, ગઈકાલે 15 ઓગસ્ટથી ચોમાસાનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ ગયો છે. અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ થઈ ગયા છે. હવામાન વિભાગે આગામી અઠવાડિયા માટે ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. તારીખ 15થી 17 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા રહે છે. સોમવારે સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અમદાવાદમાં શુક્રવારે સવારે અને બપોરે ભારે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટીના દરોમાં થશે ભારે ઘટાડો. 79મા સ્વાતંત્ર્ય દિવસ પર પીએમ મોદીએ લાલ કિલ્લાથી મોટી જાહેરાત કરી. તેમણે જીએસટી અને યુવા રોજગાર અંગે મહત્વપૂર્ણ જાહેરાતો કરી. આગામી પેઢીના સુધારા માટે ટાસ્ક ફોર્સ રચવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. દિવાળીએ દેશવાસીઓને ડબલ દિવાળી ભેટ આપવાની જાહેરાત કરી છે. પીએમએ જણાવ્યું છે કે સમયની માંગ મુજબ જીએસટી દરોની સમીક્ષા કરીને નવી પેઢીના જીએસટી સુધારા લાવવામાં આવશે. સામાન્ય લોકો માટે કરમાં રાહત અને જીએસટી દરોમાં ભારે ઘટાડો કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી ગઈ છે. હવામાન વિભાગે 19 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. 19 ઓગસ્ટ પહેલા ચાર વરસાદની સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યભરમાં વરસાદનું જોર વધશે. ઉત્તર, દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાતના અનેક ભાગો ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની સંભાવના છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. 17 ઓગસ્ટે વરસાદનું જોર વધુ રહેશે અને 20 ઓગસ્ટ સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ ધન ધન્ય કૃષિ યોજનાની જાહેરાત. પોતાના સંબોધનમાં પીએમ મોદીએ ખેડૂતો માટે પીએમ ધન ધન્ય કૃષિ યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે મોદી ખેડૂતો અને માછીમારો પ્રત્યેની કોઈ પણ હાનિકારક નીતિ સામે દિવાલની જેમ ઊભા રહેશે. ભારત તેના ખેડૂતો, પશુપાલકો અને માછીમારોના સંબંધમાં કોઈ પણ સમાધાન સ્વીકારશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીમાં મેઘરાજાનું આગમન.
નવસારી શહેર અને જિલ્લામાં લાંબા વિરામ બાદ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ જૂના થાણા, ડેપો સ્ટેશન રોડ સહિતના અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો, જેનાથી રસ્તા પર પાણી ભરાઈ ગયા. ગરમી અને ઉકળાટથી પરેશાન શહેરીજનોને ઠંડકથી રાહત મળી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જે લોકો માટે રાહતદાયક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીના પોક્સો કોર્ટમાં સરકારી વકીલ અજય ટેલરે આરોપી અસીમ શેખની તરફેણમાં કામ કરતા તેમની સેવાઓ સમાપ્ત કરાઈ છે. પીડિતાએ ગૃહમંત્રી હર્ષ સંઘવીને ફરિયાદ કરી હતી કે વકીલે આરોપીને મુક્ત કરવાના કાગળો તૈયાર કર્યા અને ધમકીઓ આપી. ગૃહમંત્રીએ તાત્કાલિક સેવાઓ ખતમ કરવાનો આદેશ આપ્યો છે અને આ ઘટનાએ નવસારી બાર કાઉન્સિલમાં ખળભળાટ મચાવી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બરોડા ડેરીમાં ધ્વજવંદન બાદ રાજકારણ ગરમાયું હતું. સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે વડોદરાની બરોડા ડેરીમાં ધ્વજવંદન બાદ રાજકારણ ગરમાયું છે. ડેરીના પ્રમુખ દીનુ મામાએ પૂર્વ પ્રમુખ અજીત ઠાકોરને કરેલા આક્ષેપો સાબિત કરવા માટે ખુલ્લા મંચ ઉપર પડકાર ફેંક્યો છે. જો આક્ષેપો સાબિત નહીં થાય તો કોર્ટમાં લઈ જવાની તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે ડેરીમાં આગામી ચૂંટણીને લઈને વિવાદ વધુ તીવ્ર બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદમાં મીઠાઈ અને ફરસાણની તપાસ. આણંદ જિલ્લામાં જન્માષ્ટમી નિમિત્તે કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા કચેરીએ વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ મદદનીશ નિયંત્રકની ટીમે 28થી વધુ મીઠાઈ અને ફરસાણના એકમોની તપાસ કરી છે. આકસ્મિક તપાસમાં 8 એકમોમાં ગેરરીતિ જોવા મળતા 24,500 રૂપિયાનો દંડ વસૂલાયો છે. ઝુંબેશ દરમિયાન રૂપિયા 1,14,500નો દંડ વસૂલીને ગ્રાહકોના હિતોનું રક્ષણ કરાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. આણંદી અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. નિયામક મંડળની 12 બેઠકો માટે ચૂંટણી યોજાશે. આખરી મતદાર યાદીમાં 1210 મતદારો નોંધાયા છે. 20 ઓગસ્ટથી 28 ઓગસ્ટ દરમિયાન ઉમેદવારી પત્રો ભરી શકાશે. 29 ઓગસ્ટે ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે. ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ 30 ઓગસ્ટ છે. 10 સપ્ટેમ્બરે મતદાન અને 12 સપ્ટેમ્બરે મતગણતરી હાથ ધરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ભુજમાં હમીરસર તળાવ પાસે પરંપરાગત લોકમેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કચ્છ ભુજમાં હમીરસર તળાવ પાસે પરંપરાગત રીતે લોકમેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સાતમ આઠમના યોજાતા મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજાશાહી સમયથી હમીરસરના આ લોકમેળો કિનારે યોજાય છે. લોકમેળાના આયોજનને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળામાં 4.5 ફૂટ પાણી છતાં લહેરાયો છે ત્રિરંગો. બિહારના શેખપુરા જિલ્લાના ઘાટ કસુંબા પ્રચંડના મધ્ય વિદ્યાલયમાં 9 શિક્ષક અને શિક્ષિકાએ 4.5 ફૂટ ઊંડા પૂરના પાણીમાં ઘૂસીને સ્વાતંત્ર્ય દિવસ ઉજવ્યો અને ધ્વજારોહણ કર્યું. હરોહેર અને ગંગા નદીના પૂરથી પ્રચંડ 15 દિવસથી ઘેરાયેલો છે, જેના કારણે 17 શાળાઓ બંધ છે. ભારે પ્રવાહ અને જોખમ હોવા છતાં શિક્ષકોએ રાષ્ટ્રીય કાર્યક્રમ યોજીને દેશપ્રેમનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.